નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું RAKESH KHODA. આ વિડીયો ખાસ કરીને કોન્સ્ટેબલમાં જે પાસ થયા છે તેમની માટે. જે પણ મિત્રો પાસ થયા છે તેમને ખૂબ ખૂબ અભિનંદન. Welcome to Gujarat police. તારીખ 17 સપ્ટેમ્બરથી 30 સપ્ટેમ્બર સુધી ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જેમને બોલાયા છે તેમને શું શું ડોક્યુમેન્ટ લઈ જવા તે ધ્યાનથી સાંભળો. તમે જે પણ ડોક્યુમેન્ટ લઈ જાઓ તે 9/9/2024 સુધીમાં ઇસ્યુ થયેલા હોવા જોઈએ. જન્મના પુરાવા તરીકે સ્કૂલ છોડ્યાનું પ્રમાણપત્ર અથવા તો ધોરણ 10 કે 12ની માર્કશીટ લઈ જવી. લાયકાતનો પુરાવા માટે તમારે ધોરણ 12 કે તેની સમકક્ષની પરીક્ષા પાસ કર્યા હોવાનું પ્રમાણપત્ર લઈ જવું. જો તમે એનસીસી પાસ કરી હોય તો તમારે સી સર્ટિફિકેટ ફરજિયાત જરૂરી છે. તેમજ તમે જો આરઆઈસીયુ, આરઆરયુ કે એનએફએસયુ માંથી પાસ થયા હોય તો તમારે તે યુનિવર્સિટીનું પાસ થયાનું પ્રમાણપત્ર લઈ જવું. ઉમેદવારની પોતાની ઓળખ માટે આધાર કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ કે પાન કાર્ડ જેવા કોઈ પણ પુરાવા સાથે જવું. જો તમને રમતગમતના વધારાના માર્ક મળવા પાત્ર હોય તો તેનો પુરાવો પણ લઈ જવો, જે પુરાવો આપેલ નિયમના આધારિત હોવો જરૂરી છે. જો તમે અનામતનો લાભ લેતા હોય તો જે કેટેગરીમાંથી આવતા હોય તે કેટેગરીનું પ્રમાણપત્ર લઈ જવું. હવે પ્રશ્ન એ છે કે એસઈબીસી કેટેગરીમાં 1978 પહેલાના પુરાવા માટે શું લઈ જવું? તમારા પપ્પા અથવા દાદાનું 1978 પહેલાનું એલસી હોય તો કોઈ પુરાવો જરૂરી નથી. જો તમારા પિતા શાળામાં દાખલ જ નથી થયા તો તમારે કરાવવું પડશે પેઢીનામું, જેમાં તમારે તમારા કાકા અથવા દાદા, પરદાદા, ફઈ એમાંથી એવા વ્યક્તિનું એલસી લેવાનું જેમાં તેમની શાળામાં દાખલ તારીખ 1978 પહેલાની હોય. આમાંથી કોઈ એકનું એલસી લઈ વકીલ પાસે પેઢીનામું કરાવવું અને આ પેઢીનામામાં તલાટીના સહી સિક્કા કરાવવા. જો તમારી પાસે આ પુરાવો પણ નથી તો તમારે પિતૃત્વ પક્ષના જમીનના પુરાવા લઈ જવા, જેમાં 1978 પહેલાનો પુરાવો હોવો જરૂરી છે અને તેમાં તમારી જ્ઞાતિ અને પેટા જ્ઞાતિ હોવી પણ જરૂરી છે. જો તમને બીજો કોઈ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ કરી જણાવી શકો. જય હિન્દ, વંદે માતરમ.